આપણે આડા દોરાનો બાવળિયો શીખવાનો છે ને દોરું છું. કમેન્ટ આવી હતી ઘણા લોકોની કે આડા દોરાનો બાવળિયો શીખવાડો. આપણે પહેલાં દોરીએ છીએ આવી રીતના દોરી લેવાનો, સાપેલો ન હોય તો એ ત્રણ લાઈન કરી નાખવાની, પછી ખાના પાડી નાખવાના, નાના નાના ખાના પાડવાના તો ખાલા ન પડે. આવી રીતના હવે આપણે ભરવાનું છે. આપણે આડા દોરાનો બાવળિયો ભરવાનો છે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જે બેને કમેન્ટમાં કીધું છે એને વિડીયો મળી જાય એટલે અમને ઓકે કહેજો ને મારી ચેનલને. આપણે અહીંયાથી સોય કાઢી અહીંયા લીધું, હવે અહીંયાથી અહીંયા આવવાનું છે આવી રીતના. આમ અહીંયા જવાનું. હવે અહીંયાથી આપણે આ ખાને જવાનું છે. અહીંયા આપણે આડા દોરાનો બાવળિયો આવી રીતના. હવે આપણે અહીંયા જવાનું છે આવી રીતે. પહેલાં આપણે બાંધવાનો છે, પછી આપણે અંદર હાલીશું. આડા દોરાનો બાવળિયો છે. આ ખૂણે આવ્યા, હવે પાછું અહીંયા આવી જવાનું. આ ખૂણો બાંધી આપણે આડા દોરાનો બાવળિયો છે. અમુક અમુક બહેનો કમેન્ટમાં કહે કે અમને આડા દોરાનો બાવળિયો શીખવાડો, તો વિડીયો બનાવું છું. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ને તમને લોકોને આવડી જાય તો કમેન્ટમાં પાછા કહેજો કે અમને સારું શીખવા મળ્યું છે. ના સમજાય તો પણ કહેજો. આવી રીતના બાંધી લેવાનું. હવે અહીંયા આવી ગયા છેલ્લે. હવે આ એક ખૂણો બાંધી ને આમાં આખું હાલી જવાનું. આમાં નીચેથી દોરો કાઢ્યો, આપણે બાંધવાનું આપણે પૂરું થઈ જાય. આમાં ઉપર રાખવાનો, આમાં નીચે કાઢી લેવાનું.
આમાં ઉપર રાખવાનો, આમાં નીચે કાઢવાનો ને પછી ઉપર જ રહેવા દેવાનો ને અહીંયા આપણે એક છેલ્લું નાકું કરી લેવાનું છે. આપણે બંધાઈ જાય ખાનું આખું. અહીંયા છેલ્લે આપણે સોય નાખી દીધી અને નાકું પડી ગયું. આ આખો બાવળિયો બંધાઈ ગયો છે, જોઈ લેજો. આ આડા દોરાનો બાવળિયો કહેવાય. હવે આપણે એની અંદર હાલવાનું છે. હવે આપણે અંદર હાલીશું. અહીંયા સોય કાઢી પેલા ખાનામાં. હવે આપણે અહીંયા સોય જવા દેવાની છે. ના સોય નાખી પછી આ ખાનામાં જવાનું છે. એ ખાનામાંથી આ નાકું બાંધ્યું આપણે પેલું, પછી અહીંયા સોય કાઢી. હવે અહીંયા સોય કાઢવાની છે. પછી અહીંયાથી નીચેથી, પછી આ ખાનામાં આપણે જવાનું છે. પછી આ ખાનામાં આવી ગયા, આ નાકું બાંધવાનું છે. થઈ જાય. આપણે આડા દોરાનો બાવળિયો છે. આ ના બહેનો કહેતા હતા અમને આડા દોરાનો બાવળિયો શીખવાડો. આપણે આડા દોરાનો બાવળિયો ભરીએ છીએ. સારું લાગે તો પાછા કમેન્ટ કરીને કહેજો. ને જે બહેનોએ કમેન્ટ કરી હતી અમને ઓકે કરીને કહેજો કે અમને વિડીયો મળી ગયો છે. આપણે આ ખાનું બંધાઈ જાય એટલે પાછા રિટર્ન આવીશું. કહેવાય આડા દોરાનો બાવળિયો. હવે આમાં હાલી જવાનું એટલે એ ખાનું આખું પૂરું. હવે આ ખાનામાં આવી જવાનું. હવે આ નાકામાં આવી જવાનું. હવે આડા દોરાનો બાવળિયો છે. આ જવાનું, પછી નીચેના દોરામાં હાલવાનું. હવે આપણે આ ખાનું પૂરું થઈ જશે. બે વખત હાલી જઈએ એટલે થઈ જશે. એ આડા દોરાનો બાવળિયો ભરાય છે. હવે એટલે દોરો સારો વાપરશો તો સારું ભરાશે, સારી ક્વોલિટીનો. અલગ અલગ દોરા આવે, બધા દોરો જોઈને જ લેવાનો. અમુક દોરો આપણે હજી પરોણી થોડીક પૂરી થાય ત્યાં દોરો તૂટી જાય, એટલે ધ્યાન રાખવાનું ને હાલવામાં પણ ધ્યાન રાખવાનું, બાંધવામાં પણ ધ્યાન રાખવાનું. જ્યાં જરાકે આમ તેમ ન થવું જોઈએ. એટલે આડા દોરાનો બાવળિયો પૂરો થઈ જશે.
જમીને આવ્યા કે?
આ છે આડા દોરાનો બાવળિયો. ઘણા બહેનો કહેતા હતા અમને આડા દોરાનો બાવળિયો શીખવાડો.
અત્યારે બધું ખાધું? અત્યારે બધું ખાધું? રસોઈ કરી?
આપણે આડા દોરાનો બાવળિયો પૂરો થવા આવ્યો છે. જે બહેનોને વિડીયો મળે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલને વધુમાં વધુ બધા લોકોને લિંક મોકલજો. તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ બધાને લિંક મોકલજો. આપણો બાવળિયો પૂરો થઈ જશે અહીંયા. હવે આપણે નીચેથી સોય કાઢી લેવાની. જો આખો બાવળિયો ફિનિશ થઈ ગયો સરસ રીતે. આ આડા દોરાનો બાવળિયો છે. આવી જ રીતે ખાના પાડીને આપણે આડા દોરાનો બાવળિયો ભર્યો છે. Thank you. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.